ઓમ પ્રણામ. ઇનડાઇજેશન ટુ ડાયજેશન વેબ સિરીઝની અંદર હું Dr. Rahul Bhatt આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું તમને પેટમાં ગેસ, ભોજન બાદ પેટ ભારે લાગવું, ઇનડાઇજેશન, ભૂખ ન લાગી, અપચો આવી સમસ્યાથી તમે પીડાઈ રહ્યા છો અને એનું સોલ્યુશન જોઈએ છે, તો આજે હું તમને એક હોમ રેમેડી આપવાનો છું. એ છે જીરાની ટી. જીરાની સાદા શબ્દોમાં જોવા જઈએ તો ચા. આપણે ચા તો આપણે દરરોજ પીતા હોઈએ છીએ અને આ ચા જે છે એ આપણા ગેસ્ટ્રિક ટ્રબલ જે છે એને એ ઇન્ક્રીઝ કરતી, એટલે કે ગેસ્ટ્રિક પ્રોબ્લેમને એ ઇન્વાઇટ કરતી હોય છે. તો આપણે જે ચા પીવી છે, જો એ જીરાની ચા મળી જાય તો આપણો ચાનો જે પ્રશ્ન એ પ્રશ્ન બી સોલ્વ થઈ જશે અને તમારા પાચન તંત્રને એ મજબૂત કરતું હોય છે. કઈ રીતે જીરાની ચા બનાવે તો એની આપણે વાત કરીએ. એક કપ જે છે એ તમારે જે પાણી લેવાનું છે અને એની અંદર જે છે થોડું અડધી ચમચી જેટલું જે છે એ જીરું આખું અથવા તો જીરાનો પાવડર તમે નાખી શકો છો. બેથી ત્રણ વખત એને ઉકળવા, બેથી ત્રણ મિનિટ સુધી એને ઉકળવા દો અથવા તો બેથી ત્રણ એના જે ઉભરા આવતા હોય છે એને આવવા દો. ત્યારબાદ આ પાણીને તમે ગાળીને તમે એને મસ્ત એમાં જો તમને ફ્લેવર માટે તમે લીંબુ નાખવું હોય તો જીરા અને લેમનની અમે ટીની રેસીપી આપતા હોઈએ છીએ, તો આ રેસીપી બી તમે ઉપયોગ કરી શકો. થોડું સ્વાદ અનુસાર બેથી ચાર ટીપા લીંબુ તમે નાખી દેશો અને એ ટી તમે સવારે પીઓ અને સાંજે પીઓ. જો તમે આ એકવીસ દિવસ સુધી તમે પ્રયોગ કરશો તો મને એવું લાગે છે કે તમારા પાચન તંત્રને ઘણા અંશે એ મજબૂત કરશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે નેક્સ્ટ ટીપ આપવાના છે પાચન તંત્રની સમસ્યાને દૂર કરવા માટે. મળીશું ત્યાં સુધી ધન્યવાદ.